જય માતાજી, બધાને રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે કે અમારા નવા બ્લોગમાં. અત્યારે વાગી ગયા છે આઠ અને આજે આપણે જવાનું છે ઝાઝા ટાઈમ પછી વાડીએ, કેમ કે આજે વાડીએ જવાનું છે. આપણે હવે વાવણી કરવાની છે, વાડીએ જઈને કંઈક સેઢા પાળા આડા હવળું કરશું. એટલે આજ બે મહિના પછી આપણે વાડીએ જઈશું. અને હું તો કીધું કહેતી હતી કે હાલો વાડીએ જઈએ, હાલો વાડીએ જઈએ, પણ રાહુલ કાંઈ નવરા હોય ને એટલે કાંઈ વાડીએ જવાતું નહોતું. પણ આજ તો વાડીએ જવાનું છે અને આપણે કંઈક શેઢાને એવું હમું નમું કરશું, ક્યાંક બોરડી છે, આ છે, તે છે, તે સાફ કરશું. અને હેમાંશી બેન અને કામયાબેન બે વ્યા ગયા છે સ્કૂલ અને આપણે ઘરે છીએ અત્યારે. તો આપણે પણ હમણાં જઈશું વાડીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે આજ તો મસ્ત મજાનો વાડીનો બ્લોગ આવવાનો છે ઝાઝા ટાઈમ પછી. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે જો ઠેલી કરી લીધી છે તૈયાર અને ઘરનું કામ પણ બધું થઈ ગયું છે આજ તો આઠ વાગ્યા પહેલા, કેમ કે વાડીએ જવાનું હોય એટલે પછી ફટાફટ બધું આપણે કામ પતાવી દઈએ. અને ઘરે હોય તો વળી એમ થાય ઘરે જ જઈ તો થોડુંક વહેલા મોડું થાય. અને અત્યારે આપણે જાય વાડીએ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે આવી ગયા છીએ જો વાડીએ કેટલા ટાઈમ પછી.
ખડની છે ને આ બધી દિશા.
હમ કેળ આપણે એક ઊભી છે અને એક તો ગઈ. તો આપણે જો આવી ગયા છીએ વાડીએ અત્યારે અને વાડીએ આવ્યા અત્યારે અને મસ્ત મજાનું વાતાવરણ છે જો વાડીનું અત્યારે. અને રાહુલ આવી અને સીધા જો કુવામાં જાય છે જોવા કે પાણી કેટલું સડ્યું એમ, વગર વરસાદ પાણી સડી જાય કે તે કુવામાં જોવા જાય. કેટલું આખો ભરાઈ ગયો, આખો કુવો ભરાઈ ગયો. હવે ક્યાંથી અડધો ભરાણો હોય, આપણે એટલો વરસાદ જ નથી થયો. તો હાલો શું કામ કરશું આજ વાડી આપણે બે મહિના પછી આવ્યા છીએ. હે જોઈ છે એમ શું કરવાનું છે? એક વાંધો નહીં, હાલો આપણે શર્ટ ને એવું પહેરી લઈએ પછી આપણને જે કહેશે એ કામ કરશું. તો હવે ખંભાળી લઈ અને રાહુલે કામ ચાલુ કરી દીધું છે. આ જો ઢગલા કર્યા છે એ આપણે ભરી અને પાળે આમ નાખી દેવાના છે. આજ વરસાદ આવે એવું લાગે છે, વરસાદ આવશે આજ.
અને આપણે જો વાડીના વાઘા પહેરી લીધા છે, શર્ટ ને મોહરિયા વાળી લીધા છે અને હવે કામ કરવા માંડી ફટાફટ બધું. અને જો આ બધા ઢગલા કરે છે, ભરી લેવાના છે. અને જો આ સેઢા પાળે બધી આ ગોરડિયા છે, શું કહેવાય, શું કહેવાય, ગોરડિયા કહેવાય, એ બધું ઊભું છે, બોયડી ને એવું બધું, એ બધું કાપવાનું છે. ઓલા શેઢે કંઈ ખમું કરશું ને એવું બધું છે. અત્યારે તડકો નથી, વરસાદ જેવું વાતાવરણ છે. હાલો, અત્યારે વાગી ગયા છે નવ અને આપણે જો સેઢા પાળા હરખા કરે છે રાહુલ. આ જો આટલું બધું આ આ બાજુ ખાળિયો પડી ગયો હતો, અહીંયા સવડું માર્યું હતું એટલે અહીં ખાળિયો પડી ગયો હતો, તો ખંપાળીથી જો આ બધું હમું કર્યું. અને આ શેઢું આપણે હોરો બધું ખડ ને એવું બધું હતું એ સાફ કર્યું, કંઈક પાણા વીણ્યા. અને હવે કેટલું કર્યું છે?
થોડુંક એટલું બાકી રહ્યું.
મોટા ખેડૂ હે
અરે ના, નાના ખેડૂત છે, મોટા ખેડૂત, નાના ખેડૂત છે, મોટા ખેડૂત ક્યાં હતા?
હે નાના મોટા ખેડૂતો સહી.
હા, ઈ છે ખેડૂત છે.
આ બસ તો ઘણું આપણે નાના મોટા ખેડૂતો સહી, બે પાંચ વીઘા હોય, સો વીઘા હોય.
હાલો હાલો હાલો, કામ કરો, હાલો.
થોડોક બ્લોગ તો બનાવવા દો ને, પછી બધા જોશે. હું કામ જોશે, પણ કામ આમાં કંઈક ઉતારશું તો જોશે ને. અને જો ઓલી બાજુ શેઢો છે ને, ત્યાં ઓલા કાંટાળા શું કહેવાય, નામ મને નથી આવડતું. હે થોરિયા નથી, એ ઓલા શેઢે રહ્યા, એને કઈક ગોરડિયા જેવું ન કહેવાય.
ઓરિયા. એને શું કહેવાય? તું ખેડૂત છો, તને ખબર હોય ને?
મને એની નામ નથી આવડતું,
ખબર જ હોય તો
મને નામ નથી આવડતું. થોરિયા તો ઓલા કહેવાય મોટા ભાઈ, એ કંઈક છે કાંટાળા, એ નામ મને નથી આવડતું. એ બધું કાઢવાનું છે. અને બોયડી છે થોડીક, અને થાંભલા પાસે છે થોડુંક. અને આ શેઢો જો આપણે સરસ સાફ થઈ ગયો છે. અને આમાં પોથા છે એ કાઢવા કે ન કાઢવા એ વિચારવી છીએ, એવું લાગશે કાઢી નાખશું. અને જો અહીં સરસ કામ થાય છે આપણે. અને આપણે હાલો આ બાજુ હે અમે અમે બળ કર્યું છે, અમે કામ કર્યું છે, તમે એકલા નથી કરતા. જો આ બધું તગારામાં નાખી અને આમ નાખવા જવાનું શેઢે, એ અમારું કામ છે, તમે આ સરખું કરો છો. હાલો, અત્યારે વાગી ગયા છે સાડા દસ અને આપણે ગયા હતા પાણી ભરવા. અને આપણે જે ઢાંઢો છે, આ ગઈઢો થઈ ગયો છે ઢાંઢો, હવે એને કંઈ જોડતા નથી, એને બસ જો સરવાનું ફરવા ફરવાનું ને એવું બધું. ને આપણે ગયા હતા પાણી ભરવા, પાણી ખલાસ થઈ ગયું હતું તો પાણી ભરીને આવ્યા. ને રાહુલ જો ઓલા શેઢે બેઠા છે. અને અત્યારે તડકો થઈ ગયો છે, થોડોક ઉકળાટ છે એટલે તરસ લાગી ગઈ છે. એક બાટલો ખતમ થઈ ગયો અને બીજો બાટલો આપણે ભરીને જાય છે. જો રાહુલ ઓલા શેઢે બેઠા છે, આ બાજુ બેઠા છે. અને ઓલી બાજુ મારા સસરા પાણી વાળે છે, એમાં માંડવી વાવી દીધી છે. તો અત્યારે વરસાદ નથી એટલે હવે પાણી વાળવું પડે. હાલો ફટાફટ પાણીને ઊભી લઈ. પણ ઘણું બધું ખડ હતું, આ જમીન બધી હરખી કરેલી દેખાય છે, બધે ખડ હતું અને ખડ લઈ અને બધું ખાળિયા એવું હરખું કર્યું. હવે આપણે જઈએ છીએ ઘરે. અત્યારે વાગી ગયા છે અગિયાર અને રસોઈ બાકી છે એટલે આપણે ઘરે જઈને જો કેટલો શેઢો આપણે હમો કર્યો જોઈ. જો આ બાજુ આટલું બધું હમું કર્યું અને આ સાઈડ આ ભોથા હજી આપણે કાઢી નાખવાના છે. આ વચ્ચે વચ્ચે ખડ હતું એ બધું નીંદી વાળ્યું. અને અહીંથી આ શેઢો બધો હમો કર્યો. અને આપણે જો આ કેળ છે, પાણી વગરની બળી ગઈ છે, હવે તો પાણી મળી જશે એટલે સારી થઈ જશે. તો એનું જો મસ્ત ખામણું બનાવી નાખ્યું અને અહીંથી આ શેઢો બધો હમો કર્યો. અને આગળ હજી આ શેઢો બધો હમો કરવાનો. અને જો આ બધા આ શું કહેવાય, ગો ઇંગોરિયા, ઇંગોરિયા કહેવાય, હું નામ આવડી ગયું. આ ઇંગોરિયા છે એ બધા કાપવાના છે. અને આ શેઢો હમો કરવાનો છે. આપણે આવશું બપોર પછી આવશું પાછા. અત્યારે જઈ ઘરે, રસોઈ બાકી છે અને જમવાનું બાકી છે. આપણે વાડીએથી આવી ગયા ઘરે અને ઘરે આવીને જો રસોઈ બનાવી લીધી. અને રસોઈમાં આપણે બનાવ્યું છે ગુવાર બટેટાનું શાક અને રોટલી બનાવી છે ઘઉંની અને ફરફર તળી છે અને ઠંડી ઠંડી છાશ છે. ચાલો બધા બપોરા કરવા. અને મારા હેમાંશી બેને તો જમી લીધું છે.
હાલો પપ્પા.
જો કામ્યા બેન પીરસવા મળ્યા છે, પપ્પા બે છે. શાક કેવું બન્યું છે કામ્યા?
સાયકલ નથી હજી.
કેવું બન્યું?
સાયકલ નથી.
સાયખું નથી આપણે. બસ બસ, થોડું થોડું કામ, આટલું બધું ન ખૂટે મારે. હાલો અત્યારે વાગી ગયા છે ત્રણ અને રાહુલ જો લઈ આવ્યા બજારેથી ગુલ્ફી. જો એને તો ગુલ્ફી તોડીને ખાવાનું ચાલુ કરી દીધું. ગુલ્ફી ખોલીને તોડીને નહીં, ગુલ્ફી ખોલીને જો ખાવાનું ચાલુ થઈ ગયું. બહુ ગરમી થઈ ગઈ લાગી કા? ગરમી છે બહુ. તડકો કેટલો છે? બહુ તડકો છે જો. એટલે ગુલ્ફી લઈ આવ્યા અને હાલો બધા ગુલ્ફી ખાવા. અને કામ્યા અને હેમાંશી ની બેન ગુલ્ફી ફ્રીજમાં મૂકી છે. કામ્યા બેન હજી ઉતારશે ને હેમાંશી બેન હજી ઉપર નથી આવ્યા, નીચે દાદાને ઘરે છે. તો આપણે જો ગુલ્ફી ખાઈએ અત્યારે, પાછું હજી જવાનું છે વાડી. કેવી છે? સારી છે? સરસ. હાલો આપણે ખાઈ લઈએ. ટકો છે, ટકો ટકા આમ રે એ ટકા શું કરે? આ જો તો જીનું શું કરે? હે જીનું, લે લે. આ બધા શું કરો છો તમે? હે
લાડવા પેડા ખાઈ.
ટકો આવી ગયો છે કુલર ની હવા ખાવા. આમ તું યુગ તું તું હું લેવા?
હે કુલે એ ભાઈ આગુ તો એ સાઈડ જા હવા દે.
આય આય બાજુ કુલર આટું બાજુમાં
એ લાકડું પાડું ગયું.
લે.
માર માર.
હા હા હા, જો દાદા કે રેવા દે, મરાય નહીં.
ના એટલે હાજુ ભાઈ કરે જો.
ટકા તું શું કરીશ? પવન આવે તને? હે લે વાહ ટકા વાહ.
એ કા એ બસ શું તો કહું પણ
કોણ હતું? કોણ? દીદી ક્યાં ગઈ? દીદી ઊભી રહેજે, ઊભી રહેજે, ઊભી ઊભી ક્યાં ગઈ? ક્યાં? ઊભી ઊભી, લાય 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 જાળી લે લાય લે.
એ શું જો ભાવ નીકળ્યું, જો જો પગમાં ભાવ આવી, જો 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 મેં મહેંદી નાખી, જો તો ટકા, જો તો મહેંદી નાખી, જો જો તાર નાખવી છે, જો જો અહીં કેવી, જો
મીંદી. કતે મીંદી. એ આ શું છે?
જો અહીંયા હોતે છે, જો તાર નાખવી છે મહેંદી?
શું છે? મીંદી.
તાર નાખવી છે? કેવી નાખવી છે?
હાલ હાલ.
આવી નાખવી છે?
એ ભૂત ભાઈ ના આવી નાખી જો. એ ભૂત ભૂત.
કઈ છે તો નહીં.
હે
આવી નખાય, આવી જો.
આવી ના આવી રખાય જો. વાહ, આ બીજા બે ને થઈ. હાલ હાલ હાલ.
આ ટકો સોટી ગયો, જો
ટકા મુંડો ટાવ ટાવ પાવલી નો ટેવાયો પાવલી કોઈ રે નહીં ટકો સાનો રે નહીં.
ટકો. કામિયા બેન કેમ ખુશ થઈ ગયા છે? આ હું લઈ આવ્યા ઠેલીમાં?
કપડા.
કપડા કોના?
મારા.
તાલા કપડા. ઓન ભાઈ કપડા તમારે બાકી રહી ગયા હતા સ્કૂલના બેન હજી? હે વાહ, કોને લઈ દીધા?
આ પપ્પા પહેરે નાનો નહીં પડે.
ના ના,
ના, ઈ આ કરવાનો ફોલ્ડ વાળો હોય, જો અહીંથી મોટો થાય ને ઢીલો કરવાનો હોય. કોને લઈ દીધા તો કે
હમ
કોણ લઈ દીધા? હા, નહીં તો પપ્પા લઈ દીધા કપડા. વાહ, ઘડીકમાં લઈને વી આવ્યો. માપ કર્યો છે ને હરખો? થોડાક મોટા લેવાના, નકર પછી છે ને એક વર્ષ નો થાય તો ટૂંકા થઈ જાય. જોવા દે તો ઈ શું છે?
દેખાડું દેખાડું. આ કોટી.
હમ
કોટી.
હમ
પછી
કેટલા નંબરના લીધા? હે કામી, નંબર કેટલા લખેલા જો તો એમાં?
કોઈ નહીં.
છ
ચોવીસ.
આમાં બે
હા, બધે બધાને ચોવીસ જ હોય.
અલગ અલગ.
હાલો, આ શર્ટ છે, આ શર્ટ, આ કોટી અને પેન્ટ કેવું છે?
હમ
પેન્ટ
નીચે દબાઈ ગયું.
નીચે તો થઈ ગયું. દીદી જેવા કપડા કા કામ્યા? પેલા કામ્યા બીજી સ્કૂલમાં હતી તો બીજા કપડા હતા.
બીજું
હવે આ દીદીની સ્કૂલમાં બેન ગયા એટલે હવે દીદીના ને બેન હરખા. આમ જો કામ્યા બેન તો મોટા થઈ ગયા, કેમ મોટું પેન્ટ છે. ઊભી થતો આમ કમર ઉપર આ બાજુ રેખા.
મોટું પેન્ટ છે ને કીધું, પણ નીચેથી એવું લાગે ને હું
ના ના, રેડી જ છે, મોટું જ સારું છે જ.
ના પહેરલા હતા.
કામ્યા
અત્યારે ન પહેરાવ, નાઈ ધોઈને પહેરજે સવારમાં.
સવારે જા ને સ્કૂલે ત્યાર પહેરો ને, અત્યારે મૂકી દેવાનું.
સાંજે પહેરીને દેખાડું
હા, વાંધો નહીં.
અત્યારે મૂકી ચાલો, મોડું છે.
મેં કીધું હેલો, જવાનું વાડીએ આપણે જી.
તો મમ્મી. હા, મારા આવવાનું.
હા તો હાલો હાલો જઈ વાડીએ, હજી કંઈક કામ છે બાકી થોડુંક એટલે જઈ. અત્યારે વાગી ગયા છે ચાર, સાડા ચાર થઈ ગયા છે.
મેં શું કામ કરવાનું?
આપણે સેઢા હરખા કરવાના છે.
એટલા
લઈ લીધા છે અને બેલ્ટે લઈ લીધો છે. હવે એનો સ્કૂલ યુનિફોર્મ કમ્પ્લીટ થઈ ગયો છે બેનનો, કાલ પહેરીને જવાનું. રેડી? હવે વાડી આવવું છે તારે કે ઘરે? હાલો, જો આ ભોથા આપણે ઓલું લીલું વાવ્યું હતું એના ભોથા છે, તો એ બધા વીણીને આપણે આ બાજુ નાખી દેવાના છે. કે શેઢાને એવું સાફ કરવાનું છે. તો તો અડધો શેઢો સાફ થઈ ગયો છે અને જો અડધો હજી બાકી. નાખી દે,
હમ.
નાખી દઈએ. અને આ શેઢો હજી આપણે સાફ કરવાનો બાકી છે. જો આવું છે બધું, ઓલા ઇંગોરિયાની બધું કાઢવાનું છે. ના ઢાંડો તો આપણે હવાનું ચાલુ છે. જો જો આ ત્રીજો, જો ચોથો શેઢો ઉપાડ્યો છે. આ ત્રણ શેઢા સાફ થઈ ગયા. એક આ સામેનો શેઢો અને આ શેઢો, અને આ શેઢો આપણે જો અહીંથી અહીંથી સાફ થઈ ગયો છે અહીંયા સુધી, અને અહીંથી એટલો થોડોક બાકી છે. અહીંયા થોડી કાંઈ ખાળીઓ પડી ગયો છે, સવડું માર્યું છે એટલે એટલે થોડીક ધૂળ ઢળવાની હોય. આ બાજુ ખાડો થઈ ગયો હોય, સવડું માર્યું હોય એટલે. અને જો અહીંયા પાણાની ઢગલી કરી છે, એ પાણા આપણે ભરી નાખી દઈશું. જો આવું બધું સાફ કરવાનું હોય સેઢા પાળાને એવું બધું. અને જો આ ઇંગોરિયા એ બધું કાઢવાનું છે, પણ જોઈશ આજ ટાઈમ રહેશે તો કાઢશું, નકર એનો વારો આવશે કાલ. અને વચ્ચે થોડાક ઓલી બાજુ પાણા છે, એ પાણા પણ કાઢવાના છે. અને આપણી વાડીમાં ટીટોડીએ ઈંડા મૂક્યા છે. કા કે બાજુ મૂક્યા છે? રાહુલે જોયા છે, આપણે કાંઈ જોયા નથી. ટીટોડીએ મૂક્યા છે ઈંડા. કેમ થાય છે એવું? પછી માંડવી વાવશું ત્યારે ઈંડા છે તો ઉડી જાય છે. જો અહીંયા છે ટીટોડીના ઈંડા, તો ચાર ઈંડા છે. અને ટીટોડી જો જો કેવું કરે છે, ટીટોડી પાણીના ઈંડા પાસે આવ્યા ને એટલે એને એમ કે મારા ઈંડાને કંઈક નુકસાન પહોંચાડશે એવું થાય ને, એને માં છે ને એટલે. ચાર ઈંડા છે અને કેવી કાંકરી ફરતી ફરતી છે. અને કેવું ક્યાંક ક્યાંક પાણા છે, તો જો આપણે એ બધા આવી રીતે વીણી લેવાના છે. ક્યાંક ક્યાંક જ છે પણ આપણે વીણી લેવી. અને જો ચાર પાંચ તગારા થયા તો જો આપણે ભેગા કરી લીધા છે. અને જો અહીંયા બધી હતા પાણા ક્યાંક ક્યાંક, આપણે પાણા બધા વીણાઈ ગયા છે. દી મારા રહ્યા છે થોડાક. જો જો ઓલી બાજુ રાહુલ ભેગા કરે છે પાણા બધા. અને આ આપણે નાખી આવી શેઢે ઓલી બાજુ જઈને ફટાફટ. તો કન્ટિન્યુ બ્લોગમાં હાલો આપણે બે ગયા છીએ પાણી પીવા. અને અત્યારે જો બપોર પછી એવો તડકો હતો ને એકદમ ઉનાળા જેવો, અને આખો બોટલ જો પાણીનો ખાલી થઈ ગયો છે, પછી ભરવા જવું પડશે. અને અત્યારે વાગી ગયા છે છ, છ વાગી ગયા છે અત્યારે. એક બોટલ પાણી પી ગયા છીએ અને હજી થોડુંક કામ છે બાકી. આપણે બાકીનું કામ જો ઓલી બાજુ પાણા થોડાક વીણવાના છે એ વીણી લઈ અને પછી જવાનું થશે ઘરે. છ તો વાગી ગયા છે, સાત વાગે ઘરે જઈશું. તો જો પાણી થઈ ગયું ખતમ બધું. આવી ગયા છે વાડીએ અને કામ્યાબેનને ભૂખ લાગી છે પણ ભાગ લાવ્યા નથી કાંઈ. લેસન થઈ ગયું કામ્યાબેન બધું?
ના.
કેટલું કર્યું? કરી વાળો. હાલો બસ ઘરે જવાનું છે. મજા આવશે વાડી? હમ આ બાજુ જો, આ બાજુ. હે ઘર ભેગા થાવ, ઘર ભેગા જાવ, ઘરે ઉપડો. હાલો તાર લેસન તો ઠેલી તો લઈ લે, આ બાજુ લઈ જા. ક્યાં મેકી દેખાડ તો મને, ક્યાં મેકી લેતી જા, લઈ આવી તો ખરી. કામ્યા બેન આવી ગયા છે મીઠો લીમડો લઈને. કામ્યા મસ્ત ધોઈ નાખજો. જો તો કેવું ઠંડુ ઠંડુ પાણી છે, જો સેવાલ છે ને એટલે. હે કામ્યા?
Mummy start.
હાલો જો હાથ પડી ગઈ છે ને આપણે જો મસ્ત કુંડીનું પાણી છે ઠંડુ ઠંડુ, હાથ પગ ધોઈ નાખી અને નાવાનું મન થઈ ગયું. આપણે આ સ્વિમિંગ પુલ છે, નાઈ લો કામ્યા, પણ હાથ પડી ગઈ છે.
નહીં લે પણ આમાં સેવા લેવું જો જો
પણ સેવાળ હોય ને એટલે ઠંડુ પાણી રે મસ્ત. હાલો આપણે ઘરે જઈએ. બધા ઘરે બેસી ગયા છે વાડીવાળા અને આપણે છે ઘરે જઈ, આપણે છે વાડી ઘરે જઈએ. હાલો દી મહારાજ થોડાક રહ્યા છે ને આપણે હવે ઉપડ્યા ઘરે. કામ્યા બેન ઘરે ઉપડ્યા.
ઈશાન મામા ઘરે છે.
સુરજ દાદા છે, સાદા મામા નથી.
હા સુરત દાદા.
કામ્યા બેન ગાડી લઈને જાય છે શું?
હા
હે અને જો આપણે આ થોર છે અહીંયા ને એમાં જો ફાલ કેવો આવી ગયો છે ઠીંડલાનો. જો આ બધો ફાલ છે ઠીંડલાનો અને ઠીંડલા આમાં આવી ગયા છે. જો આ ઠીંડલા છે. તો હાલો ઘરે જઈએ આપણે. ઠીંડલા આ ફેર લઈ જવા છો.
લઈ જ જવાય.
આ જો અહીં કેવા આવી ગયા, જો મસ્ત ઠીંડલા છે, બહુ ફાલ આવ્યો.
મમ્મી કાલ હવા લઈ લેને કર, આ બધા લઈને જાવ હો.
હા
નો વાળવા.
એ હજી પણ આવ્યા નથી. આપણે જો સીતારામાન મંદિર છે અહીંયા, ત્યાં અમારે માનતા છે હાલીને આવવાની.
હાલો, અત્યારે વાગી ગયા છે સાડા આઠ જેવું થઈ ગયું છે અને આજ આપણે આખો દિવસ નવાણું નહીં, વાડીનું કામ બધું હતું એટલે ટાઈમ જ ન મળ્યો નાહવાનો આજ આખો દિવસ. અને અત્યારે જો નાહી ધોઈ અને સરસ મજાના આપણે તૈયાર થઈ ગયા છે. અત્યારે નાહી લીધું છે અને અત્યારે રસોઈમાં આપણે બનાવ્યું છે દાળ ઢોકળી બનાવી છે અને બધા બે ગયા છે જમવા. જો આ બાજુ બે ગયા છે રાહુલ, આ બાજુ કામ્યા બે ગઈ છે.
હાલો બધા જમવા.
કામ્યા બેન કે છે હાલો બધા જમવા. અને અમારે મહેમાન બેને તો જમી લીધું છે અને હાલો આપણે જમી લઈએ. અને જો સ્પેશિયલ દાળ ઢોકળી બનાવી છે. રાહુલને બહુ ભાવે દાળ ઢોકળી એટલે બનાવીશ. કેક બનીશ
મસ્તીની બની.
થોડીક તીખી ભાઈ.
હમ અમારા કામ્યા બેનને બહુ બધું તીખું લાગતું. હાલો, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો અને મળીએ પાછા એક નેક્સ્ટ વ્લોગમાં.
કણ ઝુલાવે ડાલથી.
કોણ ઝુલાવે?
તો આવજો બધાય.
ચુન્ની.